Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
ઘેડના પ્રાણ પ્રશ્નો બાબતે સરકારની કામગીરી પર કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયાના વેધક સવાલો. સરકાર ઘેડ વિસ્તારના લોકોને ઠાલા વચનો આપીને મૂર્ખ બનાવે છે. કેન્દ્રીય મંત્રી માંડવિયા, સિંચાઈ મંત્રી કુંવરજી બાવળિયા, ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા સાથે મળીને ઘેડના લોકોને મૂર્ખ બનાવે છે. કેન્દ્રીય મંત્રી, સિંચાઈ મંત્રી, ધારાસભ્યએ ત્રણ ત્રણ પ્રેસ કોન્ફરન્સ કરીને કામ શૂન્ય બરાબર. ત્રણ પૈકી કોઈ એક નેતાએ જેતપુર ડાઇંગ ઉદ્યોગના કેમિકલ કચરા બાબતે એક પણ શબ્દ કેમ બોલ્યા નહીં? શું આ ત્રણેય નેતાઓ જેતપુર ડાઇંગ ઉદ્યોગકારોથી ડરી રહ્યા છે કે હપ્તા મેળવી રહ્યા છે? સરકાર ઘેડ વિસ્તારના પ્રાણ પ્રશ્નો બાબતે સો કરોડનું જૂટાણું ફેલવી રહી છે. એકસો ને ઓગણચાલીસ કરોડના ટેન્ડર મંજૂર થયાની જાહેરાત સામે માત્ર સાડત્રીસ આડત્રીસ કરોડના જ ટેન્ડર મંજૂર થયા છે. દર વર્ષે સુજલમ સુફલમ અંતર્ગત જે કામો થાય છે તેને ઘેડ વિકાસના કામો ગણાવવાનું ષડયંત્ર. તળાવો ઊંડા કરવાથી ઘેડના પ્રાણ પ્રશ્નનું નિરાકરણ કેવી રીતે થાય? અર્જુનભાઈ મોઢવાડિયા આ વાત સમજાવે. સાત સાત વર્ષથી જે તૂટેલી નદીઓ છે તે રિપેર કર્યા વગર ઘેડના પ્રાણનું નિરાકરણ કેવી રીતે? કુંવરજીભાઈ આ વાત સમજાવો. નદીઓમાં ઝાડી ઝાકરા સાફ કરવા માટે એનું કટિંગ કરાય છે કે હિટાચી મશીન મુકાય? મનસુખભાઈ માંડવિયા આ વાત સમજાવો. જેતપુર ડાઇંગ ઉદ્યોગકારો જે કેમિકલ કચરો ઠાલવે છે જે બાબતે કેન્દ્રીય મંત્રી, સિંચાઈ મંત્રી અને ધારાસભ્ય તેમની ત્રણ ત્રણ પ્રેસ કોન્ફરન્સમાં એક શબ્દ પણ બોલ્યા નહીં. જેતપુર ડાઇંગ ઉદ્યોગ નદીઓમાં કેમિકલ કચરો નાખવાનું ક્યારે બંધ કરશે? નદીઓ તૂટેલી હોય એ રિપેર કરવાની પ્રશ્નનો હલ નીકળે છે કે તળાવો ઊંડા કરવાથી? સિંચાઈ વિભાગ જવાબ આપે. ભાદર નદી વેકરી ગામ પાસે સાત વર્ષથી તૂટેલ છે કે ક્યારે રિપેર થશે? થેપડા પાસે ભાદર પુલ પાસે પાળો તૂટી ગયો છે એ ક્યારે રિપેર થશે? ચિખલોદરા પસવારી સીમમાં જ્યાં ભાદર નદી દર વર્ષે ફલાંગી જાય છે તે ક્યારે રિપેર થશે? મહિયારી પાસે બોબડી નદી પર માઇનોર બ્રિજના બદલે મોટો બ્રિજ ક્યારે બનશે? મહિયારી બગસરા રોડ જમીન સપાટીથી ચાર પાંચ મીટર ઊંચો શા માટે બનાવવામાં આવી રહ્યો છે? પસવારી ભાદર કાંઠો ગયા વર્ષે જ તૂટ્યો અને તેને રિપેર માટે કરવામાં આવ્યું નથી. નદીઓના વહેણને આડશરૂપ બનાવેલા ચેકડેમો શા માટે તોડવામાં નથી આવતા? દ્વારકા પોરબંદર સોમનાથ નેશનલ હાઈવે આખા ઘેડના પાણીને રોકતો જાણે ડેમ બની ગયો હોય ત્યાં કોઈ પુલ કેમ મૂકવામાં નથી આવતો? બમણાસા ઓસા કોયલાણા પાસે તૂટેલી નદીઓ કેમ રિપેર કરવામાં આવતી નથી?
સૌરાષ્ટ્રના સૌથી મોટો પ્રશ્ન છે ઘેડ પ્રશ્નને લઈને તમે આવ્યા છો મીડિયા સમક્ષ, શું આખી હકીકત છે?
ઘેડમાં વાસ્તવિકતા એ છે કે ઓગણીસો પંચાણું પહેલા ઘેડ વિકાસ સમિતિ હતી. આ સમિતિના માધ્યમથી દર વર્ષે નદીઓ ઊંડી પોળી થતી, જાડી ઝાખરા થા સાફ થતા, ત્યાં સુધી કે શિયાળુ પાકમાં ચણાનું જે વાવેતર ખેડૂત કરતા એમાં હેલિકોપ્ટરથી સરકાર દવાનો છંટકાવ કરી આપતી. આટલું ઘેડનું ધ્યાન રાખવામાં આવતું અને એ પાંત્રીસથી ચાલીસ હજાર હેક્ટર પૂરતું જ ઘેડ હતું. ઓગણીસો પંચાણું પછી ઘેડમાં કોઈ પણ સરકારોએ ધ્યાન ના દીધું. ઘેડ વિકાસ સમિતિને માત્ર કાગળ ઉપર કરી નાખી અને એના કારણે થયું છે એ કે એ પાંત્રીસથી ચાલીસ હજાર હેક્ટરમાં જે ઘેડ હતું આજે દોઢથી બે લાખ હેક્ટરમાં થઈ ગયું છે.
ગયા વર્ષે ઘેડ વિકાસ સમિતિ અને કિસાન કોંગ્રેસે જે સતત લડાઈ કરી, ત્યાર પછી સરકારે લગભગ વિધાનસભા સત્ર ચાલુ હતું ત્યારે અર્જુનભાઈ મોઢવાડિયાએ, ત્યાર પછી મનસુખભાઈ માંડવિયાએ, ત્યાર પછી સિંચાઈ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ અનેક વખત જાહેરાતો કરી, અનેક પ્રેસ કોન્ફરન્સો કરી, પંદરસો કરોડની સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ છે આવી જાહેરાત થઈ અને ત્યાં સુધી છેલ્લે એકસો ને ઓગણચાલીસ કરોડના ટેન્ડરો મંજૂર થઈ ગયા છે અને કામ ચાલુ થઈ ગયું. આને દોઢ મહિનો થઈ ગયો છે. પણ જ્યારે અમારી આખી ટીમ, ઘેડ વિકાસ સમિતિની ટીમ, કિસાન કોંગ્રેસની ટીમ, એ કેશોદ, માણાવદર, વંથલી, માંગરોળ, કુતિયાણા, આ બધા જ જ્યાં જ્યાં ઘેડ વિકાસ આખો વિસ્તાર લાગે છે એ વિસ્તારમાં કાર્યપાલકો ઇજનેરોને મળ્યા અને એણે જે કહ્યું કે કેટલા ટેન્ડરો મંજૂર થયા છે, તો એકસો ઓગણચાલીસ કરોડની સામે માત્ર સાડત્રીસ થી આડત્રીસ કરોડના જ ટેન્ડર મંજૂર થયા છે. એટલે આ સરકાર છે એ ઘેડના નામે સો કરોડનું જૂઠાણું બોલે છે. એનાથી મોટી વાત એ છે કે મનસુખભાઈ માંડવિયાએ ખુદે કેશોદના બાલાગામ ખાતે જાડી જાખરા સાફ કરવા માટે હિટાચી મશીન લઈ આવ્યા અને આ હિટાચી મશીન નદીમાં ઉતાર્યું અને ત્યાં ઘૂસી ગયું. પછી એને ક્રેનથી લઈ આવ્યા, ક્રેનથી. એટલે જોયા જેવું એ છે કે જે જાડી જાખરા સાફ કરવા માટે જ્યાં કટર, મેન્યુઅલી કટર જે આવે, આ કટરથી જાડી જાખરા સાફ કરવા જોઈએ, એની જગ્યાએ હિટાચી ઉતરે છે. એટલે સરકાર કેવું કામ કરે છે ખબર પડે. સામાન્ય રીતે કોઈ પણ અભણ માણસને પૂછો કે ધોરિયો તૂટેલો હોય અને ક્યારો તૂટેલો હોય તો પેલા શું સંધાય, તો એમ કહેશે કે ધોરિયો. તો સ્વાભાવિક છે કે જ્યાં નદી તૂટેલી છે એને પેલા સાંધવી જોઈએ. હું વેકરી જે ભાદરના નદી કાંઠે વેકરી છે, આ વેકરીનો પારો તૂટેલો છે એને સાત વર્ષ થયા. એના કારણે નીચે ઓછામાં ઓછા પચીસ થી ત્રીસ ગામો છે એ ડૂબમાં જાય છે, સંપર્ક વિહોણા થાય છે. આ સાત વર્ષથી પાળો સાંધો નથી. અત્યારે જે સાડત્રીસ સાડત્રીસ કરોડના કામ ચાલે છે, આ પારો સાંધવાનું કામ થયું નથી. એવી જ રીતે ભાદરની અંદર પસવારી ગામ છે, ચીખલોદરા ગામ છે, એ તમામ જગ્યાએ પારા તૂટેલા છે, નદી તૂટેલી છે, સાંધવામાં આવતી નથી. એવી જ રીતે કોયલાણા, ઓશા, આ ગામો જે છે, બામણાસા, ત્યાં પણ નદી તૂટેલી છે. અને બધા ના, હું હું એ જ સમજાવું છું.
એટલે પાલભાઈ, હવે માંગણી માંગણી શું છે આપણી?
આ તમે બધાએ બામણાસા ગામમાં નદી તૂટેલી છે, ચોમાસામાં દેખાડ્યું છે. આ નદી આજની તારીખમાં હાંધવામાં નથી આવી, ચોમાસું માથે આવી ગયું છે. સરકારે પેલા નદીને હાંધવી જોઈએ. નદી ક્યાંય કરતા ક્યાંય હાંધવામાં આવતું નથી. એની જગ્યાએ કરે છે શું, સુજલામ સુફલામના જે કામો છે એ કામોને આ એકસો ઓગણચાલીસ કરોડમાં ગણાવી અને સરકાર ઘેડ બાબતે કોઈ પ્રક્રિયા કરતા નથી. દુઃખ ત્યારની થાય ત્યારે થાય છે કે મનસુખભાઈ માંડવિયા હોય, કુંવરજીભાઈ બાવળિયા હોય કે અર્જુનભાઈ મોઢવાડિયા હોય, જેતપુરનો કેમિકલ કચરો જે નદીમાં ઠાલવવામાં આવે છે, આ કેમિકલ કચરાનો ત્રણમાંથી એક પણ વ્યક્તિ ક બોલ્યા નથી. ત્યારે સવાલ એ છે કે એ હું હું મોહિતભાઈ, જેતપુરના કેમિકલ કચરો ઠાલવતા ઉદ્યોગપતિઓથી આ ત્રણેય પદાધિકારીઓ ડરે છે કે હપ્તા લે છે? જો ડરતા હોય તો જાહેરમાં આવીને સ્વીકાર કરે, અમે એની સામે લડશું, અને હપ્તા લેતા હોય તો સરકાર એને બંધ કરે. ભાદરમાં અને ઉબેણ નદીમાં કેમિકલ કચરો ઠાલવવામાં આવે છે, સંપૂર્ણ બંધ કરવામાં આવે છે. માંગ અમારી બહુ સ્પષ્ટ છે કે પહેલેથી અમે કહીએ છીએ કે સૌથી પહેલું કામ નદી તૂટેલી છે એ થવું જોઈએ, જે કેમિકલ કચરો ઠાલવવામાં આવે છે એ બંધ થવો જોઈએ, અને ત્યાર પછી નદી ઊંડી પોળી કરવાના, જાડી જાખરા સાફ કરવાના કામો થવા જોઈએ. પણ આજે પંદર મે ના રોજ આ કામ ચાલુ થયું. સામાન્ય રીતે ચોમાસું બંધ થાય એટલે જાન્યુઆરી ફેબ્રુઆરીથી આ કામ ચાલુ કરવું જોઈએ, એની જગ્યાએ પંદર મે કામ ચાલુ કર્યું. પંદર જૂન સુધીમાં વરસાદ આવી જશે અને બધા જ કામો પાણીમાં તણાઈ જશે અને બિલ બધા બની જશે. માત્ર અને માત્ર સરકાર આ ઘેડના લોકોને માત્ર મૂર્ખ બનાવવા સિવાય કંઈ કામ કરતી નથી.
Matrubhumi News સાથે મધુર રાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.